છે ફરીથી નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને બતાવો આ અમારા ઘરનું, મતલબ મારા ઘરના આજુબાજુનું વાતાવરણ. તો અહીંયા આ બાજુ થાય છે દેશી ચૂલા પર રોટલા, મકાઈના રોટલા થાય છે. અને આજે થોડો થોડો વરસાદ આવ્યો છે અમારા ગામમાં. ચૂલા પર રોટલા ખાવા બનાવવાનું ચાલુ છે આ બધું દેશી. આ પરી, કેરા, રીધી ત્રણ ત્રણ જણી રમે અહીંયા ધાબા પર રમે છે. મોજ મસ્તી કરે છે રિદ્ધિ અને આ દેખાય રિદ્ધિ અને પરી બે જણી આ મોજ મસ્તી કરે છે. રિદ્ધિ ને પરી બે અને પેલું પોણીમાં રમે છે. કેરા ક્યારે ગંદ ના થા.
બાજુમાં જવા
આ છે. એ ક્યારે આ ચોખ્ખું પાણી છે બેટા? હા હા, આ આપણે પરી આ રેતી કાઢી નાખી દે પડે, આ પાણી ખરાબ થઈ ગયું.
પાણી ખરાબ થઈ
આ ઉપરની નીચે ટપકે છે. તો અહીંયા પાણી ભરાઈ ગયું છે એટલે ક્યારે સાફ કરે હા સ્પેશિયલ.
પછી જહા આપી ન જોઈ નાનું નાનું નહીં. પપ્પા કે
વાતાવરણ છે આ આજુબાજુનું અમારું ગામનું. સાંજનો સમય, મસ્ત ફર્સ્ટ ક્લાસ વાતાવરણ, આજુબાજુ વરસાદી માહોલ.